હેલો ફ્રેન્ડ, તો આ છે આપણો વાડીએ જવાનો રસ્તો ને આપણે બાઇક લઈને જઈ રહ્યા છે વાડીએ. તો જોઈ રહ્યા છો તો અહીંયા આપણે કબૂતરું મળ્યું છે જે હાલ મરી શક્યું છે. તો આપણે એને રિસીવ કરી અને જોઈ લો, પડી મરી શક્યું છે. તો આપણે એને તે સાઈડમાં લઈ અને ખાડો અહીંયા ખાડો ગાળીશું. ખાડો ગાળીને આપણે એને જોઈ રહીશું આ રીતે કે કોઈ કૂતરા કે બિલડા તેમને ના કશું કરી શકે. તો આપણે એ રીતે આપણી પાસે હાલ કોઈ સુવિધા તો છે નહીં, તો આપણે હાલ અત્યારે આ કરીશું કે જોઈ રહ્યા છે. તો આ છે વળી વાડીનો રસ્તો. આપણે કબૂતરાને તો તેમને આપણે દફનાવી દીધું છે. તો હાલ આપણે કરીશું આપણી ગાડી ચાલુ. હાથ પણ બગડ્યા છે, કશો વાંધો નહીં. તો ચાલો વાડીની તરફ જઈએ. હવે આગળ તમને મારી વાડીની નળ દેખાડું કે કેટલી ભયાનક છે. આગળ જતા તમને બહુ મજા આવશે કે આપણી વાડીની નળ કેટલી ભયાનક છે. તમને એમ જ લાગશે કે આ કોઈ રહસ્યમય જગ્યાએ આપણે જઈ રહ્યા છે એવું, પણ ના ના એવું નથી. આ આપણી વાડીની છે નળ. તમને બતાવું. આમ ગાડી પણ મારથી નહીં ચાલે તો જોવી. આ સામે છે આપણો ડેલો. ગાડી તો ચડી જાય એમ છે, પણ આપણે વધારે પાણી આવતા રસ્તો છે, ખરાબ ગયો છે. તો આપણે તમને પાછા આપણી નળમાં જઈશું તો તમને દેખાડી. જો દિવસના તમે જોઈ રહ્યા છો તો ત્રણ વાગવા આવ્યા છે ને હાલ અત્યારે કેટલું અંધારું છે. તો તમે વિચારી શકો છો કે દિવસમાં જો આટલું અંધારું હોય તો રાતમાં કેટલું અંધારું છે. જો લાગે ને ડર જેવું, ડરનો માહોલ. કેમ પણ આવો છે આપણી વાડીનો રસ્તો. તો મારા ફ્રેન્ડ, મિત્રો, દોસ્તારો કોઈ પણ હોવ તો જરાક આવો તો આ મેળમાં જાળવીને ચાલુ, ફોન બહુ મારવા નહીં, કે આ મેળમાં તમે આવી શકો છો. સામેથી કોઈ વાહન આવતું હોય તો તમારે રિવર્સ પાછું જૂના રસ્તે જવાનું રહેશે, કે કે ડબલ વાહન ના ચાલે આ રસ્તા ઉપર. ને આ રસ્તા ઉપર વધારે પડતી બીક રહે છે દીપડાની, સિંહની. ઘણીવાર પણ આ રસ્તા ઉપર મને મળ્યા છે. ત્યારે હું વીડિયો કે કંઈ બ્લોગ બ્લોગ આપણને કંઈ આવડતું નહીં બનાવતા, એટલે આપણે કંઈ ચાલુ શું કે વીડિયો ઉતારતા નહીં, કે તમને વીડિયો દેખાડે. તો અહીંથી આપણે બ્લોક અત્યારે સ્ટોપ કરીશું, વાડીમાં જઈને પાછો બ્લોક ઓપન કરીશું. કે અત્યારે ગાડી તો ચડાવવી પડશે. અહીંયા ગાડી ચડાવવામાં બહુ તકલીફ પડે છે, પાણકા શકે નહીં એના માટે. તો ટ્રાય મારવી તો ચડી જાય, ચડી તો થઈ શકે. એટલે રસ્તો અહીંયા વાડીના રસ્તા બહુ ખતરનાક છે.